આ મારું પાંચસો પાટણ, હા.
લે લે જલ્દી ફટાફટ.
બા
હા,
વાત કહું,
શું છે લે ભૈયા?
આ કોણ ભાઈ હે?
આ ભાઈ બજારનો ભાઈ છે આજે.
હા, બજાર નો કોના ઘેર આવ્યો?
ઓવા હું લાયો, મારા ઘેર આવ્યો.
તમે લાવો ચમ તે?
ઓવા પેલી ઓયડી નહીં પડી બે ખાલી મારા, એ ઓયડી રહેવા લઈને આવ્યો હું.
ઓવા કોયડીમાં રહેવા લઈને આવ્યો એમ?
ઓ હા, આ ભાઈ રહેતો તો પેલા બજારમાં, બરોબર છે?
હા,
એટલે આ ભાઈને દેવું થઈ ગયું છે, એટલે બજારમાં દુકાન ભાડે ઘર રાખ્યું હતું ને, ઈકન લેડિયા તો ઘર ભાડી ગયા હતા, તે રોજે રોજ હેરાન કરવા આવતા હતા. એટલે હું એક કામ કર, તું હેડ મારા ઘેર, હું તને પેલી ઓયડીઓ રખાવરાવું, એ ઓયડીઓ કોઈને ખબર નહીં.
એવું હોય એમ?
ઓ હા, એટલે લઈને આવ્યો.
બા વાત કહું, આ બાજુ બે મિનિટ હો.
હા હા,
હે બા, આ ભાઈને તમે ઓળખો?
દસ પંદર દાડાથી ઓળખાણ છે વળી.
દસ પંદર દાડે જ ઓળખો?
ઓ વાહ,
બા, આવી રીતના અજાણ્યા મોણસ ને આપણા ગામમાં રહેવા ઘર ના હલાય ભલા મોણા.
કેમ ના લે ભૈયા, મારે કો ચોક કો તારું ઘર રહેવા આલવું છે લે, મારે પોતાનું આલવું છે કે?
અરે ઓળખતા ના આવે તો એમને ના હલાય ભલા મોણા.
એટલે આ બાપડાને દેવું થઈ ગયું છે એટલે લઈને આવ્યો છું. હોય સમજો ના તું,
એ બધી વાત સાચી હે, પણ ભાડા કરાર કરવો પડે ઓનો.
એ ભાડા કરા કરવાનો ના હોય યાર. ઈમાં હાલ જોઈને દેવું છે, બરોબર છે? જ્યાં સુધી દેવું નહીં ભરાઈ જાય ત્યાં સુધી હું એના જોડે ભાડું નહીં લઉં, અને દેવું ભરાઈ જાય પછી હું પંદરસો બે હજાર રૂપિયા ભાડું લાવ્યો.
એ બા, શું થયું?
હા, કોઈ થયું નહીં, કોઈ થયું નહીં હો, તું ચિંતા ના કરે.
બા, મારી સલાહ મોનો અને ભાડા કરાર કરી આવજો.
એટલે ભાઈ ઘર મારું છે, મારે કોઈની સલાહ લેવાની જરૂર નહીં.
બધી વાત સાચી હે, પણ આ ભાઈ કાલ ઉઠીને કોક નહોતું કરશે તો તમે હલવાઈ જાઓ.
કશું નતું ના કરે, એટલો તો વિશ્વાસ હોય એના ઉપર, સમજ્યા?
વિશ્વાસ તો બધી વાત સાચી હે. તમે એમ કહો કે આ ભાઈને હું પંદર દાડે ઓળખું છું, વધારે ઓળખાણ ખરી તમારી?
હા, ના પંદર દાડાથી એ બજારમાં આવતો, હું એ બજારમાં જતો.
હા, આ ભાઈ કોક નહોતું કરશે તો પછી ગોમ વાળા કોને ઓળખશે?
યા ભાઈ, પછી નતું કરે બાપડો દેવાના દાર છે આયો, તોથી નતું કરે. હે
ભાઈ તમારી મરજી, આ તો મું તમને સલાહ આલી, મારી સલાહ માનવી હોય તો મોનો, ન કોઈ નહીં, કોઈ નહોતું થાય તો તમે હલવાઈ જાહો.
એટલે કોઈ નતું ના થાય, તમને જોયું નહીં જતું એમ કહો.
કોઈ વાંધો નહીં.
હે બા, તમારા ભાઈ હતા એ રહ્યા?
હા, ના ના, તો અમારા ગામનો ભાઈ,
કેમ આવું કહેતા હતા મારા વિશે?
એટલે તારા વિશે કોઈ કીધું નહીં.
એવું?
ઓ હા, એ તો ભાડા કરા કરવા કહેતા હતા, પણ હું કહું ભાડા કરા શું કરવો છે?
હા હા.
હેડ ને તું.
એ બા, આ ગોડાન ચો લઈને હેડે તમે? હે,
એ બોલા ગોડો તું એ તારા બા મારા ભાઈબંધ છે, જોજે ગોડો કીધું જ મારી નાખ્યો તને.
પણ એના લુગડાના ઠકાણા તમે જુઓ તો ખરા હરખી રીત. તે ગોડો ના કરો તને ડાયો કહું.
આજે અચ્છા બાપડાની પરિસ્થિતિ ગરીબ છે એટલે એ એવો કપડા પહેરાય. એમાં હું
ઓમ ચો લઈને હેડે વાને?
મારા ઘેર
ચમ તમારા ઘેર તમે હગા વાલો કોઈ હે?
ના હગા વાલો તો નહીં.
તો પછી
આ બાપડો રહેતો તો બજારમાં, બરાબર છે, ભાડે ઘર રાખી.
હા,
ઓના બાપડાને થઈ ગયું દેવું. ઉઘરણિયા મારા ઓળખ્યા રોજે રોજ ઘેર આવીને ઓને હેરાન કરી, બરાબર છે. એટલે મેં એવું વિચાર્યું કે મારા પેલી બે ઓરડીઓ ખાલી પડી ને એમાં મને રહેવા આલ દઉં, એટલે કોઈ ઉઘરણીઓ આવે તો નહીં કે.
તો પછી ઓને દેવું થયું ચમ એટલું બધું?
હવે એ બધું તમારે તો જોવાનું આવે છે લે. હે
પણ મારે પૂછવું તો પડે ના પડે? તમે ડાયરેક્ટ લઈને હેડા ચાલતું છે. આ પ્રભારા ગામમાં હરખ લઈને આવાય ઓને
એટલે એ તો ચાની લારીએ નોકરી કરે હે.
ચાની લારી?
ઓ કપડા કાપી ધોવો બાપડો છોકરો.
અને ઓને તમારે તમારા ઘેર રાખશો એમ ને?
ઓ મારા ઘેર રાખ્યો એમાં હું
એ બા, તમારા ઘેર ના રાખે તમને ખબર પડે કે નહીં પડતી ભલા મોણા?
એટલે મારું ઘર છે, કેમ ના રખાય લે?
આ તમારું ઘર છે તો કદાચ આને બથાય પડશે, તમે એવું કરશો કેજો.
એટલે આ કોઈ ના બતાય એક, સમજ્યા?
પણ બા, હું હજી કહું, આને મેલ્યા આવો, આને કોઈ લાભો નહીં તમારા ઘેર અને કોઈ રહેવા દેવો નહીં, કાઢો હોયથી.
એટલે આ ગોવિંદજી હાલ એને હું ભાડે ઘર રહેવા આલ્યો, બરાબર? જાણવાનું દેવું ભરાઈ જા તારે હું એના જોડે ભાડું લે પંદરસો બે હજાર રૂપિયા.
પણ વાળા તો દેવું કેટલું બધું છે, વાનું દેવું ચાણા ભરા હે, ચાણા તમે પંદરસો રૂપિયા ભાડું આલ છે. અરે
એ તો ભરાઈ જા, તમે ચિંતા ના કરો, સમજ્યા?
બા, તમે અમારું મોનો તો સારી વાત છે હો.
એટલે તમારે તો ચિંતા કરવાના આવે છે યાર.
આ તો અમન વીતેલી છે એટલે અમે તમને કહીએ છીએ, હારા માટે કહીએ અમે તો.
એ તમને વીતા અમને ના વીતા, સમજ્યા?
હારું ભાઈ, તમારી મરજી. સાઈડ બોલો આડો આવો તો
એ એટલે છોકરા હેઠ હેઠ તું
લઈ જો, હાથે જો લોટલા બોટલા ખવડાવજો હો.
આજ પછી જો ગોડો કીધો ને સમજી લેજો, મજા નહીં આવે. મારો ભાઈબંધ છે એટલે ભાઈબંધ.
ચમ બધા અરે આવું કોઈ?
હા એટલે એ તો હું પહેલી વાર તને જોયો ને એટલે. હેઠ જો એક આ ઓયડી મારી છે, બરાબર છે, અને એક આ ઓયડી મારી છે.
બે બે તમારી
ઓ પણ હાલ હું વગર રહેતો નહીં, કારણ કે ગામમાં મેં નવું મકાન બનાવ્યું છે, એ કઈ રહેવા જતો રહ્યો હું બધો સામાન નવો લાવી દીધો, બરોબર? આ જૂની ઓયડીમાં રહેતો તો જૂનો સામાન એમને એમ પડ્યો છે, તારા ખાલી વસ્તુ ખાવાનો સામાન લાવવાનો છે, બરોબર છે? બીજું બધું પડ્યું છે.
બધું એમ?
ઓ હા, અને મારી વાત સાંભળ, જો તારા આ દેવું ભરાઈ જાય ને એના ચેડી પંદરસો કો તો બે હજાર રૂપિયા ભાડું તારા મને આલવું પડશે, બરોબર?
હા હા હા, કશો વાંધો હાલે. હા,
તું તારે રહેજો, એને કોઈ ના નહીં.
કંડાર
હા કડવાજી, આપણો ભાઈબંધ છે.
કોણ છે ભાઈ? તે જેમ મોય લઈને આવ્યો?
આ ઓળીને ભાડે રહેવા આલી.
ભાડે રહેવા આલી.
ઓ હા, શું છે લ્યા ભાઈ?
આ બાજુ આવજો. તમાર ભાઈ બનશે કોઈ દાડ તમાર હંગાત તો જોયો નહીં.
એટલે ભાઈ બંધી છે, પંદર દાડા થયા હી.
ભાઈ વ્યવસ્થિત હે ને?
હા, એક નંબર યાર, એના આગળ પાછળ કોઈ નહીં યાર, એ એકલો.
હોકીમ તો હોજવેણ વાળો રહ્યો, પણ ભલા મોણો મારા પાડોશમાં તમે મને ભાડે ઉડી આલો છો એટલે હું હોજવેણ વાળો મોણો, જેવો તેવો મોણો ના જુઓ.
હા, એટલે આ ઓડિયો ઓયકણ મારે છે, બરોબર છે, તે ભાડા નહીં હાલવાની હે?
હા ના, તમે તાર ભાડે આલો, હું ના નહીં પાડતો. તમારી ઓયડી તમને મન ફાવે એમ કરો, પણ ભાઈ વ્યવસ્થિત હે ને, હું હોજવેણ વાળો મોણો, જેવો તેવો કજાળ મોણો હોય ના ચાલે.
ગજાળ મોણા નહીં, બરોબર છે. અને એના શકલ અમુ તો જોવો યાર, ભલા મોણા ગરીબ માણસ છે યાર, ચોકન ગજાળ હશે,
કોઈ મોણો કપાળે લખાઈ ના ફરતું હોય કંટા.
એની ગેરંટી મારી.
હારું હેડો ભાઈ.
હે બાબા, મારી વાત બરાબર.
હા
જો નાવા ધોવાનું પેલી બાજુ છે, બરોબર છે, તો એની ચિંતા કરતો ના, બરોબર.
હા,
જો ખાટલો પડ્યો છે, ગોદડા પડે, એ તિજોરી પડી છે, તો તાર વાપરજે ભાઈ, ના જ નહીં.
કંટાળ હજુ કહું વિચારજો ભલા મોણો મોણો નવો પડે એટલે બધું હિયારું, એટલે હું તમને કહું છું.
હવ અરે આ કોઈ પ્રોબ્લેમ નહીં થાય, એની જવાબદારી મારે, કીધું જ ખરી યાર.
હારું હેડો, બોલી કરજો જે હોય.
હા હા, બધું બોલી જ છે યાર.
હારું હેડો.
જા ભાઈ, રહેવાનું ચાલુ કરી દે હો.
તમારો ખૂબ ખૂબ આભાર હો કાકા.
એટલે એમાં આભાર ના માનવાનો ભલા મને, તું તો મારા ભાઈ બનશે યાર, મારા ઘરમાં રહીમાં હું હતો છે યાર.
ના પણ તમે તોય મારું કોઈ કોણ રણી રણી છો જ.
હવે મારી વાત પર આ તારા દેવું ભરાઈ જાય એટલે આપણે ભાડું.
હા હા હા, ભાડું મેં ચો ના પાડી.
હા, અને દાબીન મજૂરી કર, બરોબર છે. આ જો ચાની લારીમાં મળતા ના રે ને, બીજી નોકરી હારી પકડ, પૈસા કમા અને દેવું ભરી દે, અને પછી મને ભાડું હાલવાનું ચાલુ કરી દે હો.
હા એ હા હો, હા એ હા.
હારે હું જઉં. હા.
ખરેખર મને માતાના ક્ષેત્રમાં ઘેર આવતા પગે ઉપડતો નહીં, હો મનનો નેહાકો પડે. જાણ બા ભાડિયાતને લઈને આયા તાણ મેં ઈવન ચોખ્ખું કીધું તું કે મોણા વ્યવસ્થિત હન, તાણ તો હીરા કહેતા કે ઓ વ્યવસ્થિત હ. એક નંબરનો કજિયાળો માણસ હ. ખરેખર વાના પાડોશમાં રહી રહીને તો હવે મારું માથું ફાટે હ. એના રોજ રોજના ઝઘડાથી લઈ ડોશીએ કંટાળીને પિયર જતી રહી. ક્ષેત્રમાં ઘેર આબુ જ ગમતું નહીં, પણ હવે હોય ઘર જ તો જાવું, મારે જ તો છૂટું. પા તો ભાડે આલી અને છૂટી ગયા, પણ હોય મારા ઘર છે, મારે જ ક્યાં છૂટવું નહીં. ખાઈને પાહુ ક્ષેત્રમાં જતું રહેવું હ. કોના પાડોશમાં રહેવું જ ગમતું નહીં મને તો, કંટાળો આવે હ. હમ રૂમાલે ભૂલી ગયો, મગજ જ ઠેકાણે રહેતું નહીં. કંટાળો લેવડાવે મારો ઓછો. ક્યાં ઘરનો આયો છો હોય મારા પાડોશમાં આવીને વસ્યો હ.
અલ્યા તારી ઓય મારે ને મારે એ સાઈડમાં જાજે ને, મારે નાવું છે.
હું સા
અરે ઓય આઈ તો તું બેઠો છે, મારે નાવું છે, ખેતરમાં કંટાળીને આવ્યો, તાપ તાપ થઈ ગયો.
હા તે દેખાતો ને એવું કરું, મોઢું ધોવું.
શું કરી? અલે પણ સાઈડમાં જા, મારે નાવું છે.
માર ડોલ ભરવાની છે, શાંતિ રાખો.
અલે તું હાલ તો મોટું જોઈ ડોલ ચાણ ભરી રહે.
એ તો ભરું છું.
અલ્યા તું કંટાળો લેવડાવી, પછી મોઢું ને ધો, મને નાવા દે. હું ક્ષેત્રમાં તાપ તાપ થઈને આવ્યો.
હા તે મારા વાલે કંટાળીને આયા છો, વાત કરો કોઈ.
મારો ઓળખ્યો બોલવામાં તો હરામ પાસો પડે તો એક નંબરનો કોડિયા ફાડશે. અલા તારા ઓલે કંટાળીને આવ્યો નહીં, પણ આ પથરો તાર એકલાનો છે કે
હા તે બાને ભાડું આલું છું, કોઈ વાત કરો કોઈ.
તે નવાઈ કરી છે?
ચમ નવાઈ કરી એટલે ભાડું આલું છું, એમને નહીં રહેતો, વાત કરો કોઈ.
આ તે મારી વાત ઓપડ, તાર એકલાનો પથરો નહીં, જાણ જુઓ તાર વાય વાય બેઠો હોય
હા તે શાંતિ રાખો, મો ડોલ ભરીને જાઉં પછી તમે તાર નો કોણ ના પાડો તમને.
એટલે મારો વાત જોવાની.
હા તે વાત જુઓ, પેલા કોણ આઈ મોજ તમે આયા હતા
તું કઈ કરવાનું મારે કે તું પાડ્યા છી ના ભૂલ,
એમ નહીં હોય. પેલા કોણ તમે એક મો આયા?
એ બધી વાત તું જવા દે. તું પાડિયાત છે, પાડિયાતની રીતે રે, માર પોતાની ઓયડી છે વાયકણ.
હા તે ભાડું આલું તો એમને નહીં રહેતો, વાત કરો કોઈ.
હમ હા આવી જલ્દી ભરી દે.
ભરાયો.
અલે ચકલી ફાસ કરતી યાર, હાથે કરીને હું હેરાન કરી.
શું જ્યાં ગુંજી, એ ગુંજી,
એ આયો, આવો ભાઈ આવો.
આ લગી રહી યાર, તમને તો ફોન પડતી નહીં. નેના હો એટલે જવાબદારીથી છૂટી ગયા હો.
ચમ ભાઈ આટલા બધા કાળા થો હે?
તો કાચ થાય ને ભલા મોણા, અમે મોટા છીએ એટલે બધી જવાબદારી અમારી જ આવે, બસ તમારી કોઈ બીજી જવાબદારી જ નહીં આવતી યાર.
પણ હું થયું એ તો કહો, હું બોલ બોલ કરો તમે યાર.
તો બોલ જ ને, ખબર નહીં પડતી આ હરાજ ચાલે, કાકાનું હરાજ નહીં નાખવાનું કાલ
ઓ નાખવાનું હોય ને
તો પછી બજાર જવાની ફોન નહીં પડતી, બજાર વસ્તુ લેવા જવું પડશે, લાય મોટા ભાઈના ઘેર જવું, એટલી તો બુદ્ધિ પોકતી જ નહીં. બસ મારે જ બોલાવવા આવવાનું.
એ તો મને ખબર છે, હું તમારા ઘેર આવવાનું જ કરતો હતો, પણ હું કહું શાંતિ મોડા જો અત્યારે જાવું નહીં.
અરે હું ના આવ્યો ના તો તમે હોજે હોજ મારા ઘેર ના આવોત.
ના ના ભાઈ, હું ભૂલ્યો નહીં, મને તો એ જ છે. હું આજે આવવા ગયો, હું લાલભાઈ ઘેર હોજે જઈએ અને જઈએ બે જણા બજાર ને બધું વસ્તુ લેતા આવીએ.
મારા ખેતરનું કામ હોય એટલે હું નહીં આવતો, હું લખેલું ને એટલી વસ્તુ કરિયાણા દુકાને જઈને લેતા આવો.
એ તો વાંધો ને, મને લખ્યાલ છે, હું લેતા આવ્યો તો.
તાણા પછી ભલા માણસ થોડું ઘણું જવાબદારી જેવું રાખો.
હા હા, પણ જવાબદારી રાખી મેં ચો ના પાડી કો,
તાણા પછી પૂછવા તો આવવું પડે કે ઇલેકલ કાકાના હરાજ નાખવાના એવું પૂછવા ના આવવું પડે.
પણ હું આવવાનું કરતો, હું કહું ઘણી વાર રહીને શાંતિ જો, આટલું વહેલા નહીં જાઉં.
હું આટલું વહેલા નહીં જાઉં, લે હળો જલ્દી, કોઈ કામકાજ હોય તો પાલીને જલ્દી મારે ઘેર આવો, હું બધું લખેલું એ કરિયાણા દુકાને જઈને લઈ આવો પછી.
હા, હું તમારા ઘેર આવું, તમે પોકતા તો હો.
હા તો પછી આવો જલ્દી.
એ હાલ હું હાલ જ આવું.
તારી માર ભાઈ તો જબર યાદ રે હરજ નાખવાનું. મને તો થોડું મગજમાં જ નતું, પણ સારું કર્યું માર ભાઈ મને કહેવા આયા.
હજુ કહું લઈ જતો કે વધારે ભાજી નાખે.
લે આ તારી કોને તો હાથુકડું બાજી નાખ્યું.
લે લઈ જાઓ.
અલ્યા પણ તને હોય હું નડતું તું હોય પડ્યું તું એ.
હા તે રસ્તા હું લેવા રાખો, તમારે ઘેર લઈ જાઓ.
આ હોય તને કયો રસ્તો દેખાય?
આ તે રસ્તામાં હું નવું હતા.
આ રસ્તો?
હા તે રસ્તો જ કેવાય, વાત કરો કોઈ.
અલ્યા એ તે મારું હેજે વેજે ટેબલ ભાજી નાખ્યું. અલ્યા આ વરસાદના લીધે હું સ્ટોલ લગાવતો નતો, તારો બાપ કામનું ટેબલ હતું.
હા તે હું તો કેટલા દાડાથી કે કે કરતો કે લઈ જાઓ લઈ જાઓ, પણ તમે નતા લેતા, હું કરું કયો?
આ બાજુ જોજે, માર તો મૂકે એવી જગ્યા છે આ ગારાની.
હા તે ઘર હા તે ઘરમાં મૂકી દો, ના પાડા.
અલ્યા તારું હોય કોરું હતું એટલે મેં વસ્તુ મેલી, એમાં તે હાથુકડી ભાજી નાખી.
હા તે રસ્તા વચ્ચે ના મૂકવાનું વાત કરો, લ્યો લઈ જાઓ.
અલ્યા એ મૂર્ખા, આ રસ્તો નહીં, જગ્યા કહેવાય જગ્યા, પાની જગ્યા તારી નહીં, ધણી થઈ તું.
હાથ કેના ઉપર ઉપાડી? હા હાથ કેના ઉપર ઉપાડી? જો આ હાથ ઉપાડે ઉપાડ્યો, મારા ઉપર ના ઉપાડતો, તારા ગોમવાળા ઉપર ઉપાડજે, તને કહી દઉં. જો તારો ગોમવાળો નહીં, તને કહું જો.
સોળે મારો ઓળશ્યો બોલે બોલે પાછો પડતો નહીં. એક તો મારા કજ્જો કરવો નહીં, હું ઝઘડાથી દૂર રહેવા માંગુ અને મારા ઓળશ્યો આરે હોમો ચડીને આવે છે.
લે લઈ જાય જાય.
બધા દાડા હોય તો નહીં રહી કે આટલી બધી ચરબી કરી રહી છે.
હા જાય જાય, હેડ વધી સોની મોની.
મારા ઓળશન લગી રે બોલવાની ફોન પડતી નહીં. ખરેખર હું અનામ ના અનામ એવો કંટાળે હું, મગજ લગી રે કોમ કરતું નહીં. ના હોય ને તો અહીંથી જતો જ રહેવા દે. થોડા દાડા ના હોય મારે હારી રહી આવું, મગજ ફરવા વળગ્યું અનામ ના અનામ. શી ખબર માણસ હક રાક્ષસ એ જ નહીં ખબર પડતી. કંટાળો લેવરાવ, બોલે બોલે ગોઠતો નહીં. આ તો હું ઝઘડા પડવા માંગતો નહીં, નકર હાલ ઓની પેઢીઓ યાદ કરી સુધારી નાખું એકી ફેરા.
ખરેખર આ ભાડિયાતને મારે શું કરવાનું? ચાર મહિનાનું ભાડું ચડ્યું છે, કીધું તોય કે હાલ પૈસા નહીં મારા જોડે. મને ના લાવો તોય હારું તું હું.
હવે તો હંતાહી ઊભો રહી કર, એને ઊભો રહેજે. ખરેખર તમે કઈ કઈ થાકી ગયો. અલા પેલા કાઢવાન કર, કાઢવાન કર. અલા મારે પેલું પકોડી લગાવવાનું ટેબલ તોડી નાખ્યું ને. ખરેખર રણ લેવરાવા યાર, મગજ ખાઈ જાય. તું જુઓ તો બોલે બોલે પાછો પડતો નહીં, એટલો કંટાળો લેવરાવો ને તો હું ખેતરમાં વધારે રહું, ઘેર ઓછું રહું. એને કાઢવાન કરતો યાર.
એટલે આ કડવાજી હું જ કંટાળો હું, તમે કંટાળો એમાં હું નવાઈ કરો ભલામણ. ચાર મહિના ઈ મારા ઓળખ્યા ભાડું નહીં આલ્યું, ભાડું નહીં આલ્યું.
બસ આ વાતથી તમે મને પાછો પાડો. હું મારું કહેવા આવું એટલે તમે તમારી રાવેડો ગાવાનું ચાલુ કરી દો અને તમારું દુઃખ કહેવાનું ચાલુ કરી દો. પણ હવે મારી વાત સાંભળો, હાલ હું જાઉં મારી હાહરી પોત દાડે આયે. હવે મેં નક્કી કર્યો હું ઓયડી વેચી મારવાનો અને એવા ડેન્જર માણસને વેકે ના તો તારે બે ઓરડી રહી ને તને કે રહેવું કાઠું પડી જા.
એ કડવાજી,
જેવા તેવા માણસ નહીં વેકું. હવે હું કંટાળી ગયો.
એટલે એ આવું ના કરવાનું યાર, વેચી ના મારવાનું, એ તો હું એને કહ્યો યાર.
છેલ્લી કક્ષાનો માણસ હશે ને એને ઓરડી આલવાનો હું, પછી તને દોડાવશે અને તાર ભાડિયાતને દોડાવશે ઊભી વાટ.
એટલે એ વેચતા ના યાર, આપણે તો ઘર જેવો સંબંધ છે ભલા મોણા.
પણ તે રાખ્યો જ નહીં. તું જાણ ભાડિયાત લઈને આવ્યો તાર મેં તને ચોખ્ખી બોલી કરી હતી કે નહીં? તાર તું હું કહેતો હતો એ વખત યાદ કર, યાદ કર કે કપાળમાં જો આ ગરીબ છે. અલ્યા મેં તને કીધું તું કે ગરીબ કપાળે લખાઈ ના ફરતો હોય.
એટલે ભાઈ આપણે તો એના પેટમાં બેસી નીકળ્યા હતા હે.
તમે મારી વાત ધ્યાનથી વાપરી લેજો. કોઈ દાડે માર હાહરી આવવાનો હું, જો એ પેલા એનો વણ નહીં થયો હોય તો હું વાયકણ આયે અને જોયે હીરો હોય હશે ને તો પછી હું ડેન્જર મોણાને મારી ઓયડી વેચવાનો. માર તો એક છે, પણ તમાર તો એકણ બે ઓયડીઓ હી, રહેવું કાઠું પડી જા.
એવો એવો દાડો નહીં આવે વેચવાનો.
મારી વાત મગજમાં હજુ બિહારજો તમે. માર તો એક જ ઓયડી હા, તમાર તો બે ઓયડીઓ હી. કદાચ છે ને ભાડિયાત તો પેલા બીકથી નાહી જા, પણ તમે કાયમ માટે વેટાઈ જાઓ.
કડવાજી, વેચવાનો દાડો નહીં આવે એ તો હું એને કહી દઉં યાર.
હું વાયરો કો તમે ભલા મોણા આટલા દાડે કીધું નહીં ને હવે કહો. અલા તમે ખુદ ઓરડીઓના માલિક થઈને તમારું હેડતું નહીં, એ ભાડિયાતથી બીવો. તમે તમારું ભાડું કઢાઈતા નહીં, તમે એને વાળા બહાર મેલીકતા નહીં. ખરેખર તમારા જીવતરમાં ધૂળ પડી ભલા મોણા. એ બીવાય તમે બીવો.
એટલે યાર મારું હેડવા જ દેતો નહીં યાર.
અલ્યા ના હાનો હેડવા દે યાર ભલા મોણા. આ તો હું ઝઘડા પડવા માંગતો નહીં, બાકી હાલ એને હું સીધો કરી નાખું. હમણાં હું મારું કદાચ છે ને એનો પોલીસ બોલાવે તો મારા આવડું ફસાઈ જવાનું થાય.
હવે કડવાજી તમે ચિંતા ના કરો, એનો બધો વળ થઈ જાય હો.
વોળ કરી દેજો. આ છેલ્લી ચેતવણી હે, કોને વોર્નિંગ સમજવું તો વોર્નિંગ સમજજો, બાકી હવે તમે બે હલવાઈ રહ્યા. હું કંટાળ્યો. જો કારી ઓયડી વેકીને સોસાયટી મારું મકલ લઈ રહે, શાંતિ જીવિત તો નહીં એ આવે દાડાનો.
હા એ તો હું એને સમજાવી દઉં, એનો વળ કરી દઉં, તમે ચિંતા ના કરો હો.
કરી દેજો નકર તમે ફસાહો.
હારું હારું. ખરેખર કોના મારા ઓળખ્યાન લાયો તાનનો અરે ભારે પડ્યો હો, મારા ઉપર તો ભારે પડ્યો, આ કડવાજી ઉપર એ ભારે પડી ગયો. હાર્યો કોક કરીને મને કાઢવો પડશે. લાય હાલ જવા તો દે, ભાડું માગવા. શું કે છે? કેવો પડી ગયો સાર્યો. એ ભાડું લઈ લે.
ઉભા
ભાડું લાય ચાર મહિનાનું.
કીધું તો ખરા, પૈસા આવે લાલી દે.
એટલે તારા જોડે કદી પૈસા ના આવે એટલે તું કદી ભાડું ના આલી લે મને. હે
હા તે દાડો કેનો આવી ગયો માગવા, કીધું તો ખરા પૈસા આવે દાડ તમને આલી દે.
અત્યારે તારો ભા તને હોય કેમ ભાડે રહેવા દીધો છે, તમે માગવા આવું છું સમજો, અને પૈસા લાય ચાર મહિનાના. હે
હા તો હાલ પૈસા નહીં પણ.
એટલે વાપર મારી વાત, આજ ફેસલો થઈ જા.
હા
ચાર મહિનાનું ભાડું હાલ કોતો આ ઓયડી ખાલી કરી દે. હે
ઓયડી ખાલી નહીં કરું, જો કહી દઉં તમને.
કેમ નહીં ખાલી કરી એટલે લે? હે એટલે એ દાડા રણી ધણી તારું કોઈ નતું.
પૈસા મળી જાય તમને તમારા.
હે એ દાડ રણી ધણી હું થયો તો તને ઓય રહેવા દીધો એ મારી મોટી ભૂલ છે સમજો.
હા તો હું તો તમને ના પાડું, પણ પૈસા તો આપવા દો, પછી હું તમને આલી દે.
એટલે આ પૈસાની વાત જવા દે, આ પાડોશીને લે તું ખાઈ પીને હેરાન કરી લે. હે
અરે પાડોશી હલાળા કરે શું તમને?
હલાળા કોઈ કર્યા નહીં, પણ એને મને જોણ કરી કે તમારો પાડોશી રે બરોબર નહીં, મને હેરાન કરે છે.
તાણ ના રે ના, હું તો કોઈ હેરાન કરી હોય વચ્ચે ટેબલ પર મૂકું સાઈડ તાર ઘેર લઈ જા.
હવે મારી વાત પર ચાર મહિનાનું ભાડું મારે જોતું નહીં, તું ઓડી હાલ હાલ ખાલી કરી દે.
ના ના ખાલી નહીં થાય, ચોખ્ખું કહું છું તમને.
કેમ ખાલી નહીં થાય? હે ખાલી નહીં થાય એટલે હું કહી દે તારી ઓયડી છે લે, તારી ઓયડી છે લે. હે ઓયડી મારી છે, મારી છે, માલિક ના થાય. હું કીધું?
હાથ ના ઉપાડો, હજુ કહું હાથ ના ઉપાડો,
ઓ મેં કહું હું ભડાકા કરે, હું ભડાકા કરે લે,
હાથ ના ઉપાડો ને કે હમું નહીં આવે હો.
એટલે તો હું ભડાકા કરે લે. હે તારા મનમાં તું હજુ મને ઓળખતો નહીં લે, ગાભા કાઢી નાખ્યો તારા, સમજ્યો?
મારા ઉપર હાથ ઉપાડે એમ ના,
ઓ ઓ તારા ઉપર હાથ ઉપાડ્યા, હું કરી લઈએ કે
જો તાણ હું શું કરું હવે?
એટલે તારાથી જે થાય એ કરી લેજે, જા બીવાતો નહીં બા, સમજ્યો? આ હોળીનો માલિક છે, વળી વાત કરી હતી.
હા તે જોઈ લો હું કરું, તમે તાણ હાલત જુઓ. ઝાપી જો, હજુ કહું ઝાપી જો હો.
ચાર મહિનાનું ભાડું આલવું નહીં, ઓયડીમાં રે છે, ખાલી નહીં કરો. અરે પેલા કડવાના બાપડા હેરાન કરાય લે. બોલાય તારા જેને બોલાવાય નહીં,
હલો સદેવા,
કયો તારા રણી ધણી થાય હું જોઉં.
હા હું જે હાલ ભાડિયાત ઉપર રહું ને ઈ ગણાય છે મેટર થી, ઘર માલિક ઉપર મેટર થી તું હાલ જાય. ઓવા હાલ જ આઈ જા.
બોલાય બોલાય કોઈ હું બીવાતો નહીં સમજ્યો?
હા તે હાલ જ ખબર પડી જાય, ના બોલો ખાલી હવે.
એટલે તારા જેવા તો ચાર જણા ઉપાડી પછાડો હજુ સમજો, સમજતો નહીં તું મને.